ગોધરામાં વરસેલા ભારે વરસાદ બાદ ઠેર ઠેર ભૂવા પડી ગયા છે. પાલિકાના ચીફ ઓફિસરની ગાડી પણ ભૂવામાં ખાબકી હોવાનો વિડીયો વાયરલ થયો છે. જાહેર માર્ગો પર મસમોટા ભૂવા હોવા છતાં યોગ્ય સમારકામ કરવામાં આવતું નથી. ગોધરામાં લાંબા સમયથી ભૂવારાજ હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી પડી રહી છે. શહેરના મુખ્ય માર્ગો મસમોટા ભૂવા હોવાથી વાહનોના ટાયર અને વ્હીલને નુકસાન થાય છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, ગોધરામાં વરસાદ બાદ જે રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિ છે, ભુવારાજ જોવા મળી રહ્યું છે, શું વિગત છે?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે ગોધરામાં ભારે વરસાદ પડ્યો ત્યારબાદ જે ગોધરા શહેરના જે મુખ્ય માર્ગો છે તે ક્યાંક ને ક્યાંક જે ખાડા અને ભુવાઓમાં ફેરવાઈ ચૂક્યા છે. લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન જે ચાલકો છે તે આ રિક્ષાના જે મોટા મોટા ભુવા છે તેમાં પછડાતા હોવાના કારણે તેઓના વાહનને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચે છે. પાલિકાના ચીફ ઓફિસરની ગાડી પણ ભુવામાં ખાબકી હોવાનો જે વિડીયો છે તે વાયરલ થયો હતો, પરંતુ તંત્ર છે તે હજુ જાગતું નથી. શહેરના તમામે તમામ વિસ્તારોમાં મસ્ત મોટા ભુવા હોવા છતાં પણ પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. એક તરફ રાજ્ય સરકારના આદેશો હોવા છતાં પણ પાલિકાના જે અધિકારીઓ છે તે જાગતા નથી અને લોકોને મરવા માટે છોડી દીધા છે. લાખો રૂપિયાનો લોકો ટેક્સ ભરે છે છતાં પણ લોકોને સુવિધાઓ નથી મળતી, જેને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે. અહીંના સ્થાનિક દુકાનદારો પણ આપણી સાથે છે. શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે આપને?
અહીંયા એટલી બધી તકલીફ પડે કે આ ભૂવા આજે કેટલા બે વર્ષથી ભૂવા પડે છે. જે બી ગાડીઓ આવે છે અહીંયા ફસાઈ જાય છે, એને કાઢવામાં બહુ તકલીફ પડે છે. અને નગરપાલિકા અહીં કોઈ વાત ના આવે, આની લોખંડની જાળી બાળી ઉપર નાખતા એટલી બધી ગંદકી થાય છે કે ચાલતા ચાલતા લોકો લપસી પડે છે, ગાડીઓ છે, મોટરસાયકલ, મોટી ગાડીઓ ફસાઈ જાય છે. દરરોજ આખો દિવસ કાઢવામાં લોકોની મદદ માંગે છે. અને આ કાદવ કીચડ એટલો બધો ગંદો થયો કે બહુ જ મચ્છરો થઈ ગયા છે. મચ્છરને કારણે કઈ રોગ ફેલાય છે.
કેટલા વાહન ચાલકો આ ભુવામાં અંદર પડે છે? મોટા
દિવસના દસ વાહનો અહીંયા પડે છે. આ ભુવાની દિવસના દસ વાહનો પડે, રોજ રિક્ષા કે મોટી ગાડીઓ પડી જાય છે અંદર. એટલું બધું પાણી ભરાયેલું, કોઈ અંદર પથ્થર પથ્થર કશું છે નહીં, એટલે ગાડીઓ કાઢવામાં બહુ તકલીફ પડે. એવું તો બીજા લોકોને બોલાવીને ગાડીઓ કાઢવી પડે.
નગરપાલિકાના કોઈ રજૂઆત થઈ છે તમારા?
નગરપાલિકામાં ઘણા નગરપાલિકાના જે કર્મચારી આવે છે, શહેરમાં બધી રીતે અમે રજૂઆત કરી છે, છતાં બી એ લોકો કે અમે અમારી રીતે બધું કરી દઉં, તમારે અમને કશું કહેવાનું નહીં. તો અને કચરો કાઢવાવાળા આવે છે ને, કચરો કાઢી ભેગો કરી જતા અત્યારે પાંચ જગ્યા કચરો પડેલો છે, અત્યાર સુધી ઉઠાવતા નથી. એટલે હમણાં જ રજૂઆત કરી સવારમાં.
ચોક્કસથી ભુવા બાબતે વારંવાર રજૂઆત નગરપાલિકા તંત્રને પણ કરવામાં આવે છે, તેના ફોટો વિડીયો પણ મોકલવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી.
અને ગાડીઓ આવે તો પથ્થર ઉડે છે ને, લોકોની દુકાનમાં વાગે, છાંટા ઉડે છે.
અન્ય એક ભાઈ આપણી સાથે જોડાયેલા છે. કેટલી તકલીફ પડે છે?
ઘણી તકલીફ પડે છે અહીં. ઘણા ઘણા દિવસોથી અહીં એટલા ખાડા પડેલા છે જે નગરપાલિકા અર્થતંત્ર દ્વારા કશું કરવામાં નથી આવતું. ઘણા સતત અરજીઓ આપવા છતાં, ફોટા મોકલાવા છતાં બી કશું અહીં કામગીરી કરવામાં આવતી નથી.
કોઈ બી સાહેબ અહીં જોવા બી નથી આવ્યો. અહીં ઘણા ખાડા ટેકરા, કચરો, કચરા વાળા વાળા બી આજે ત્રીજો દાડો છે, કચરા વાળા વાળા નથી આવતા, ગટર સાફ કરવા વાળા નથી આવતા અને ખાડા ટેકરાથી માણસો એટલા પરેશાન છે, કાદવ કીચડ એમના પગ. અને અહીંના જે દુકાનદારો છે એમને સતત મોટા વાહનો જે નીકળે છે તો કાંકરીઓ ઉડે છે, ધૂળો ઉડે છે, જેનાથી બધા પરેશાન થઈ રહ્યા છે. હું સાહેબને એક જ વિનંતી કરું છું કે રોડ એક જ વાર બનાવો, પર એવો બનાવો કે વર્ષો ચાલે. આ તમે બીજું બધું મટીરિયલ બીજું જૂનું વાપરો છો, સસ્તું વાપરો છો, એનાથી રોડો સતત ખરાબ થાય છે. તમે મટીરિયલ વાપરો, સારું વાપરો, જેથી અમને બી વાંધો ના આવે, અમે બી અમે બી ખુશ, તમે બી ખુશ બધા, એવી અમારી વિનંતી છે.
કેટલા વાહનો અહીંથી પસાર થાય છે અને કેટલા વાહનો આ ખાડામાં પટકાય છે?
અહીંથી રોજના લગભગ ત્રીસ ચાલીસ વાહનો પસાર થાય છે, પણ પાંચ છ વાહનો રોજ ગટરના ઢાંકણા ખુલેલા છે, પાણી ભરાય છે, કોઈને ખબર નથી પડતી રસ્તો છે કે ગટર છે. રોજ ગાડીઓ પડે, વાહનો પડે, સો સો દસ દસ માણસો ઊંચા કરીને જાય છે. આ તો સારું છે કોઈ કાલ ઉઠી નાનું બાળક પડે, બાઇક પર આગળ બેઠેલું તો એની જવાબદારી કોની? કોઈ વૃદ્ધ માણસ પડે બાઇક પરથી એની જવાબદારી કોની? નગરપાલિકા તો હાથ મૂકતી જ નથી, હજુ સુધી જોવા બી નથી આવી.
ચોક્કસથી વારંવાર નગરપાલિકાને રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ રજૂ જે નગરપાલિકાના જે અધિકારીઓ છે તે કોઈ પણ પ્રકારનું ધ્યાન ના આપતા હોવાના આક્ષેપો છે. ગોધરા શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં રસ્તાઓ ખરાબ હાલતમાં છે, રસ્તા પર મોટા ભૂવા પડેલા હોવા છતાં પણ નગરપાલિકાનું તંત્ર તેને બેરિકેટિંગ પણ નથી કરતું કે ભાઈ તેના જે ખાડાઓ છે તેનું સમારકામ પણ.
મહેશ.
જી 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 આભાર રવિ, સમગ્ર માહિતી આપવા માટે.